તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો થઈ જજો તૈયાર. ગુજરાત રાજ્યમાં આજથી શરૂ થઈ જશે ફરી લોકલી વરસાદી સિસ્ટમનો રાઉન્ડ અને જેની અંદર ગુજરાતના દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, તો જાણી લો આજથી ગુજરાતના કયા વિસ્તારોમાં આવી શકે છે વાતાવરણમાં મોટો પલટો. તો એવામાં બંગાળના મહાસાગરની અંદર પણ દોસ્તો વિશાખાપટ્ટનમના દરિયાની અંદર એક નવી અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ તૈયાર થઈ ગઈ છે અને આ સિસ્ટમ હવે ધીમે ધીમે પશ્ચિમી ઉત્તરી દિશા તરફ આગળ વધતી દોસ્તો મહારાષ્ટ્ર ઉપર આવે અને જેને લઈ ગુજરાત રાજ્યમાં દોસ્તો આગામી 24 કલાકમાં સિસ્ટમના વરસાદની પણ જોવા મળી શકે છે સંભાવના. ત્યારે દોસ્તો ખાસ આજના આ વિડીયોને અંત સુધી જોવાનું રાખજો. અમે તમને ગુજરાતમાં આજે કઈ જગ્યાએ વરસાદની ગાજવીજવાળી ગતિવિધિ જોવા મળશે, તો બીજી તરફ દોસ્તો અત્યારે આવનારી 24 કલાક પછી ચોમાસાના નવા એવા ઉત્તરા નક્ષત્રનો થશે પ્રારંભ. આ નક્ષત્રને લઈ દોસ્તો આગાહીકાર એવા રમણીકભાઈ વામજાએ નવી આગાહી એક નકોર કરી છે. તો Ambalal patel અને પરેશ ગોસ્વામીની પણ દોસ્તો આવનારા દિવસોના નવા રાઉન્ડ, ચોમાસાની વિદાય અને દોસ્તો આવનારા 2 મહિનાના આગોતરા એંધાણ સાથે જાણીશું બંગાળના મહાસાગરમાં આ વખતે વાવાઝોડા બનવાની કેવી સંભાવના છે. એટલું જ નહીં દોસ્તો, ખાસ આજના વિડીયોને તમે અંત સુધી એટલે જોવાનું રાખજો, કારણ કે કુદરતે એવા સંકેતો આપ્યા છે, ભલે હજુ ચોમાસું અંતિમ તબક્કામાં ચાલતું હોય પરંતુ હજુ ગુજરાત રાજ્યમાં વરસાદો થવાની સંભાવના રહેશે, કારણ કે ચંદ્રની આજુબાજુ એવું તો શું જોવા મળ્યું જેને જોતા જાણીશું દોસ્તો કે હજુ ગુજરાતમાં આ વિસ્તારોમાં પડી શકે છે વરસાદ. ભાદરવો ચાલી રહ્યો છે દોસ્તો, સાપ વીછીડાઓના પ્રમાણો વધવાને લઈ રમણીકભાઈ વામજાની અત્યારે જૂનાગઢના આગાહીકાર તરફથી આગાહીઓ આપવામાં આવી. આ તમામ અપડેટો એક પછી એક જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારે ભારતના સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરાવીએ. તમે દોસ્તો જોઈ શકો છો ગુજરાત રાજ્યના, જેમાં સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાત લાગુના કેટલાક મધ્ય પૂર્વ ગુજરાતના વાતાવરણમાં ફરી પાછલી કેટલીક કલાકોથી વાદળાઓની ગતિવિધિ વધવા લાગી છે. ગઈકાલની વાત કરીએ તો દોસ્તો જેમાં ભાવનગરના મહુવા બગદાણા વચ્ચેના ગ્રામ્ય વિસ્તારોની અંદર અચાનક થંડરસ્ટોર્મ એક્ટિવિટીની લોકલી વરસાદી સિસ્ટમનો એવો તો વરસાદ પડ્યો કે એ વિસ્તારોના ખેડૂતોના મગફળીના પાથરા પલળી ગયા અને દોસ્તો અણધાર્યો વરસાદ આ વિસ્તારોમાં પડી ગયો. અને હવે આજે પણ જાણજો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત, તો બીજી તરફ રાજ્યના અન્ય કયા વિસ્તારોમાં આ રીતે ગાજવીજ સાથેનો આજે પણ પડી શકે વરસાદ.
અમે તમને અત્યારનું ગુજરાતનું સેટેલાઇટ પિક્ચર દોસ્તો દેખાડી રહ્યા છીએ અને જેમાં તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના એમાં પણ ભરૂચ લાગુના વિસ્તારો હોય, જંબુસર, આ સાથે નર્મદાથી માંડી જોઈ શકો દક્ષિણી ગુજરાતના વાતાવરણની અંદર બંગાળના મહાસાગરમાંથી ફરી વાદળોના વહનો વધવા લાગ્યા છે. સૌરાષ્ટ્રની અંદર પણ જેમાં બોટાદ, ભાવનગર, અમરેલીના વાતાવરણમાં વાદળાઓ આવી રહ્યા છે અને દોસ્તો મેઘરવો શરૂ થઈ ચૂક્યો છે. ત્યારે સૌથી પહેલાં તો આપણે એ જાણી લઈએ કે અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગે આજે અને આવનારા દિવસોની કેવી કરી છે વરસાદની આગાહી. તો હવામાન વિભાગની આજની આવી રહેલી આગાહીમાં તમે દોસ્તો જોઈ શકો છો, જેમાં આજે રાજ્યની અંદર કોઈ એવા મોટા વરસાદની આગાહી નથી, તેમ છતાં પણ રાજ્યના છૂટા છવાયા વિસ્તારોની અંદર જ્યાં વરસાદ પડે ત્યાં ગાજવીજ સાથેનો હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ પડે તે પ્રમાણેની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જેમાં ખાસ કરીને દોસ્તો આજની વાત કરીએ તો આજે સૌરાષ્ટ્રના, જેમાં સૌરાષ્ટ્રના દક્ષિણ અને પૂર્વના જિલ્લા તો દક્ષિણી ગુજરાતના કેટલાક જિલ્લાઓમાંથી વરસાદના નવા થંડરસ્ટોર્મ એક્ટિવિટીવાળા રાઉન્ડની શરૂઆતની સાથે, જેમાં આજે ફરી દોસ્તો ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, તો આ સાથે દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને નર્મદા, ભરૂચ લાગુના છૂટા છવાયા ભાગોમાં ગાજવીજ સાથેનો અમુક વિસ્તારમાં સંભવિત વરસાદ પડી શકે છે. જોકે દોસ્તો 13, 14 અને 15 તારીખના આગાહીના નકશાઓ તમે જોઈ શકો, જેમાં હવામાન વિભાગે 17 તારીખ સુધીના જે અત્યારે લેટેસ્ટ આગાહીના નકશાઓ બહાર પાડ્યા, જેમાં જોઈ શકો છો 13 તારીખથી દોસ્તો દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતથી લઈ સૌરાષ્ટ્રની અંદર વરસાદની ગતિવિધિમાં ફરી થોડો વધારો થાય અને જેને લઈ 14 તારીખથી તો જોઈ શકો છો સમગ્ર ગુજરાત રિજનના વિસ્તારોમાં વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારો વધવાની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જી હા દોસ્તો, બંગાળના મહાસાગરમાંથી આવનારા ફરી નવા નબળા પ્રકારના લો પ્રેશરના કારણે દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર વરસાદનો નવો રાઉન્ડ હવે પછી શરૂ થઈ જાય ને 14, 15, 16 અને 17 તારીખ ઉપર તમે નજર કરી શકો છો, જેમાં દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત તો સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર આ આવનારા થંડરસ્ટોર્મ એક્ટિવિટીવાળા લોટરી છૂટા છવાયા વરસાદી રાઉન્ડની અંદર દોસ્તો આ વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના રહેશે. અને જેને લઈ તમે 14 સપ્ટેમ્બરનો એલર્ટવાળો ગુજરાતનો અત્યારથી જ એડવાન્સમાં આપેલો આગાહીનો નકશો જોઈ શકો છો, જેમાં દક્ષિણી ગુજરાતમાં દોસ્તો સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ લાગુના વિસ્તારોમાં જોઈ શકો 14 તારીખે ભારે વરસાદનું છૂટાછવાયા તે ભાગોમાં એલર્ટ આપવામાં આવ્યું છે. તો 15 તારીખે જોઈ શકો છોટાઉદેપુર, નર્મદા અને 16 તારીખે નવસારી, વલસાડ, આમ દક્ષિણી ગુજરાત માટે આ વરસાદી રાઉન્ડની અંદર દોસ્તો ભારે વરસાદ આ વિસ્તારોમાં પડવાને લઈ હવામાન વિભાગે દોસ્તો અત્યારથી જે વિસ્તારોની અંદર એલર્ટવાળી આગાહી આપી દીધી છે. અને ત્યારે હવે પછી આપણે જાણીએ કે ગુજરાત રાજ્યના આજે કયા જિલ્લાઓના વાતાવરણમાં કેવો પલટો આવશે. દોસ્તો, સૌથી પહેલાં તો અમે તમને અત્યારની સિસ્ટમો અંગેની માહિતી ઉપર નજર કરાવીએ તો તમે જોઈ શકો છો અત્યારે આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમના બંગાળની ખાડીવાળા દરિયાની અંદર નવી એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ તૈયાર થઈ ગઈ છે. પાકિસ્તાન પરથી જે ગુજરાત ઉપર દોસ્તો ઉત્તરી રાજસ્થાન પરથી જે ડિપ્રેશન આવ્યું હતું તે મિની વાવાઝોડું તો અત્યારે પાકિસ્તાન પરથી તમે અહીં જોઈ શકો છો અરબી સમુદ્રની અંદર અત્યારે દોસ્તો લો પ્રેશરના ફોર્મમાં આ સિસ્ટમ હજુ પણ જોવા મળી રહી છે. જો કે ગુજરાત ઉપરથી આ સિસ્ટમની અસર સંપૂર્ણ નાબૂદ થઈ ગઈ છે અને જેને જોતા ગુજરાત રાજ્યની અંદર દોસ્તો હવે પછી લોકલ વરસાદી સિસ્ટમના વરસાદના રાઉન્ડની શરૂ થવાની સંભાવના છે. જેના કયા જિલ્લાઓની અંદર બપોર પછી ગાજવીજ સાથેના વરસાદની સંભાવના છે તે અંગેનો અહીં જોઈ શકો છો દોસ્તો આવનારી 24 કલાકનો આગાહીનો મેપ, જેની અંદર દોસ્તો આજે દક્ષિણી ગુજરાતના કેટલાક વલસાડ, તાપી, ડાંગ, આ સાથે જ નર્મદાથી લઈ એ વિસ્તારોની અંદર ગાજવીજ સાથેનો દોસ્તો આજે બપોરથી લઈ સાંજ સુધીની અંદર તીવ્ર મેઘગર્જના સાથેનો છૂટો છવાયો હળવો વરસાદ પડે. અને દોસ્તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર પણ આજે ફરી જોઈ શકો છો મહુવા આજુબાજુના રાજુલા, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ લાગુના વિસ્તારોની અંદર બપોરથી લઈ દોસ્તો ગાજવીજ સાથેના વરસાદની સંભાવના રહેશે. સૌરાષ્ટ્રના વિસ્તારોની પણ આપણે વાત કરીએ તો જેમાં જામનગર, દ્વારકા, પોરબંદર, આ સાથે જૂનાગઢથી લઈ કચ્છના પણ દરિયાના કાંઠાના ભાગોમાં હળવા ભારે વરસાદી ઝાપટા અને વાદળોનું વહન દોસ્તો આ વિસ્તારોમાં આજે ફરી વધે તેવી સંભાવના છે. અહીં તમે અન્ય આધારિત મોડલ ઉપર પણ નજર કરી શકો છો અને જેમાં આજે ખાસ નવસારી લાગુના વલસાડના કેટલાક છૂટાછવાયા ધરમપુર, નવસારી, આ સાથે વાંસદાથી ડાંગ, આહવા, વધઈથી માંડી તાપી, વ્યારા, સુરતના બારડોલીથી નર્મદા સુધીના ભાગોની અંદર ખૂબ જ છૂટો છવાયો આ વિસ્તારોમાં ગાજવીજ સાથેનો દોસ્તો વરસાદનો રાઉન્ડ શરૂ થાય તો સૌરાષ્ટ્રની અંદર તમે જોઈ શકો છો જેમાં ગીર સોમનાથ, અમરેલીના કેટલાક છૂટાછવાયા ભાગો હશે તો આ સાથે જૂનાગઢના ભાગોની અંદર દોસ્તો આકાશમાં વાદળોના વહન વધે તેવી સંભાવના છે અને જેને જોતા આ વિસ્તારોની અંદર આજે ગાજવીજ સાથેનો કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ પડે તેવી સંભાવના. જો કે કચ્છની અંદર દોસ્તો દરિયાના કાંઠાના ભાગોમાં વાદળોની ગતિવિધિ, ધૂપ અને છાંવનું વાતાવરણ રહે બાકી કોઈ મોટા વરસાદ કે પછી મોટું કોઈ સંભાવના નથી, પરંતુ ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોની અંદર વાદળાઓ આવે અને જેમાં તમે જોઈ શકો છો ખાસ કરી ઉત્તર ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં તડકાનો માહોલ જોવા મળવાનો છે ને જેમાં તાપમાન ઉપર પણ નજર કરીએ આપણે તો જોઈ શકો છો તે ભાગોની અંદર અમુક સેન્ટરોની અંદર દોસ્તો 33થી 32 ડિગ્રી સુધીના તાપમાનો જઈ શકે છે. અને હવે પછી આપણે દોસ્તો ચોમાસાના શરૂ થનારા નવા નક્ષત્રને લઈ અને આગાહીકારોનું શું કહેવું છે તે જાણીએ. તો દોસ્તો, ખાસ કરીને 13 સપ્ટેમ્બરના બપોરના 3:57 સમયગાળા દરમિયાન ચોમાસાના નવા એવા નક્ષત્ર ઉત્તર ફાલ્ગુની નક્ષત્રનો પ્રારંભ થઈ રહ્યો છે. આ નક્ષત્ર શિયાળના વાહન સાથે દોસ્તો બેસશે અને જેને લઈ આગાહીકાર એવા રમણીકભાઈ વામજાની આગાહી સામે આવી રહી છે અને તેમણે કહ્યું કે આ નક્ષત્રમાં પડનારો વરસાદ ઝેરી ગણાવવામાં આવતો હોય છે. દોસ્તો, જૂની કહેવત છે કે જો વરસે ઓતરા તો કાઢી નાખે છોતરા, એટલે કે આ નક્ષત્રમાં જો વરસાદ પડે તો ખેડૂતોનો પાક અત્યારે પાકવાની અવસ્થામાં હોય છે અને જે ખાસ કરીને બળી જવાની સંભાવના અને પલળી જવાની સંભાવનાને લઈ એ પાક જો બગડી જાય તો કૂતરા પણ ખાતા નથી તેવી કહેવત જણાય છે ને જેને લઈ આગાહીકાર રમણીકભાઈ વામજાએ કહ્યું કે આ નક્ષત્રમાં જે વરસાદ પડે તેને ઝેરી ગણવામાં આવતો હોય છે અને ખેતીના પાકો ઉપર તેની વિપરીત અસર જણાતી હોય છે. રમણીકભાઈ વામજાનું દોસ્તો ભાદરવાને લઈ અને આ નક્ષત્રને લઈને કહેવું છે કે આ વરસાદ આ નક્ષત્રની અંદર વધુ પડતા ગુજરાતની અંદર મંડાણી વરસાદની સંભાવનાઓ રહેતી હોય છે ને જે અણધાર્યો ગમે ત્યાં પડી જતો હોય. અને તેમનું કહેવું છે કે ખાસ કરીને આ નક્ષત્રમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓની અંદર વધુ મંડાણી વરસાદ, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ લાગુના વિસ્તારો, તો દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ આ પંથકોની અંદર આ નક્ષત્રમાં મંડાણી વરસાદની સંભાવના આ વખતે વધુ જોવા મળી રહી છે. વધુમાં તેમણે કહ્યું કે ભાદરવામાં તડકાનો માહોલની વચ્ચે સાપની દાઢ ઝેરી બની શકે, સાપ અને વીછીના ઉપદ્રવ હવે પછી વધે તેવી સંભાવના છે અને હજુ ચોમાસું પૂર્ણ નથી થયું ને આવનારા દિવસોમાં હજુ પણ વરસાદો પડે, પાછોતરા વરસાદના કારણે ખેડૂતોના પાકોને નુકસાનીને લઈ આગાહી તેમના તરફથી દોસ્તો કરવામાં આવી રહી છે. અને હવે જાણીએ દોસ્તો કે રાજ્યની અંદર ખાસ કરીને 13, 14 અને 15 તારીખ ઉપર જે વરસાદનો આવી રહ્યો છે નાનો એવો લોટરી રાઉન્ડ, અહીં તમે જોઈ શકો છો બંગાળના મહાસાગરની અંદર દોસ્તો અત્યારે આ રાજ્યના ઉપરના ભાગો પર આ સિસ્ટમ આવી ચૂકી છે અને અમે તમને ખાસ કરીને હવે પછીના 13, 14 અને 15 તારીખ ઉપરના આ સિસ્ટમ કઈ રીતે આગળ વધે અને જેમાં તમે અહીં જોઈ શકો છો દોસ્તો ખાસ 700 એચપીના લેવલના વાતાવરણની અંદર બંગાળની ખાડીની સિસ્ટમ મહારાષ્ટ્રના ભાગોની અંદર જોકે હાલમાં લો પ્રેશર બનવાની સંભાવના હતી, પરંતુ લો પ્રેશર ન બને અને અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમના ફોર્મમાં જ રહે અને જેને જોતા તમે જોઈ શકો છો આ સિસ્ટમના વાદળાઓ મહારાષ્ટ્રના તો અરબી સમુદ્રના ભાગો સુધી આવી શકે અને જેને લઈ ગુજરાત રાજ્યની અંદર દોસ્તો 14 તારીખ ઉપર આ સિસ્ટમના કારણે દક્ષિણી ગુજરાતના કેટલાક ભાગોની અંદર તો સૌરાષ્ટ્રના ખૂબ છૂટાછવાયા ભાગોની અંદર વરસાદની સંભાવના જોવા મળી રહી છે. અહીં તમે જોઈ શકો છો, અમે તમને 13, 14 તારીખ ઉપરના આ સિસ્ટમના જે વાદળાઓ છે કે જે દક્ષિણીય પૂર્વી દોસ્તો અહીં મોડલમાં પણ બતાવી રહ્યા છે અને જોઈ શકો છો 13 સપ્ટેમ્બર ઉપર જો કે ગુજરાત રાજ્ય મહારાષ્ટ્ર ઉપર આ વરસાદી વાદળાઓ આવી રહ્યા છે. તો 14 તારીખે તમે જોઈ શકો સૌરાષ્ટ્રના જેમાં પણ દરિયાના કાંઠાથી અંદરના વિસ્તારો જેમાં ભાવનગરના તળાજા, મહુવા, રાજુલા, સાથે જ અહીં ગીર સોમનાથના કોડીનાર, અમરેલી, તુલસીશ્યામ, સાવરકુંડલા, ધારીથી લઈ જૂનાગઢના કેટલાય દરિયાના માંગરોળ, કેશોદથી લઈ અન્ય પશ્ચિમી સૌરાષ્ટ્રના આમ સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના ભાગોમાં દોસ્તો અંદરના લગભગ 100 કિલોમીટર સુધીના વિસ્તારોની અંદર તીવ્ર મેઘગર્જના સાથેનો ગાજવીજવાળો વરસાદ જોવા મળે. તો દક્ષિણ ગુજરાતની અંદર વધુ સંભાવના વલસાડ, ડાંગ, નવસારી, તાપી, વ્યારા અને નર્મદા જિલ્લામાં રહેલી છે. બાકી દોસ્તો ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર તો હજુ આવનારા દિવસોની અંદર જેમાં 15, 16 તારીખ સુધી તો કોઈ સંભાવના નથી, પરંતુ હવે પછી જે વિસ્તારોની અંદર દોસ્તો પાછલા રાઉન્ડમાં વારો નથી આવ્યો એવા સૌરાષ્ટ્રના જિલ્લામાં છૂટાછવાયા હવે પછી દોસ્તો આ વિસ્તારોમાં વરસાદો પડી શકે. ખાસ ખાસ ખેડૂતોએ સાવચેતી રાખવી પડે, કારણ કે બપોર પછી એ વિસ્તારમાં વાદળી ચડે ત્યાં પડે એવો માહોલ જોવા મળે અને એ પ્રમાણે દોસ્તો તમે જોઈ શકો છો જો કે મહારાષ્ટ્રની સિસ્ટમ ધીમે ધીમે 17 તારીખ પછી ગુજરાત રાજ્યના વાતાવરણ ઉપર તમે નજર કરો તો છૂટો છવાયો વરસાદી ઝાપટાવાળો વરસાદ રાઉન્ડ રહે તો ફરી દોસ્તો 20 અને 22 સપ્ટેમ્બર પછી ગુજરાતમાં ફરી વરસાદનો આવી શકે રાઉન્ડ. અત્યારે આગોતરા એંધાણની અંદર દોસ્તો સપ્ટેમ્બરના પાછલા 10 દિવસની અંદર વરસાદની છૂટી છવાઈ ગતિવિધિવાળો મોટો એક રાઉન્ડ આવી શકે ને જેમાં આગળના દિવસોમાં અમે તમને જણાવીશું, પરંતુ ગુજરાતમાં સપ્ટેમ્બરના અંતિમ અને આવનારા ઓક્ટોબર મહિનાના શરૂઆતના દિવસોમાં ફરી વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે ને જેમાં 21, 22 તારીખ ઉપર તમે જોઈ શકો ગુજરાતના ઘણા જ ભાગોમાં ફરી ગાજવીજવાળા વરસાદી રાઉન્ડ આવવાની સંભાવના છે. અને અંતે દોસ્તો આપણે હવે આગાહીકાર એવા Ambalal patel ni Aagahi જાણીએ.
Ambalal પટેલે દોસ્તો ફરી ગુજરાત રાજ્યની અંદર રવિવારથી વરસાદના નવા રાઉન્ડને લઈ અને નવરાત્રિની આગાહી આપતા જણાવ્યું કે નવરાત્રિના પહેલાં 3 દિવસ સુધી થંડરસ્ટોર્મ એક્ટિવિટી વાળા વરસાદની આગાહી રહેશે. 12 તારીખથી 18 તારીખ દરમિયાન વલસાડ અને ડાંગમાં 10થી 20 મીમી જેટલો વરસાદ ચાલુ રહી શકે, તો 18થી 25 સપ્ટેમ્બર દરમિયાન દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય પૂર્વ ગુજરાતમાં 1થી 5 મીમીના વરસાદી ઝાપટા સ્વરૂપેના વરસાદો પડે તો ચોમાસું સપ્ટેમ્બરના અંત સુધી લંબાઈ શકે છે. આ વર્ષે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ, લો પ્રેશર જેવી સિસ્ટમો બને, જેના કારણે ચોમાસું લંબાઈ શકે. તો અંબાલાલ પટેલે નવેમ્બર સુધીના તો ડિસેમ્બર સુધીના ભાગોમાં દોસ્તો ચોમાસાને લઈ બંગાળની ખાડીમાં ચક્રવાતો બનવાની પણ આગાહીઓ કરી. તો બીજી તરફ દોસ્તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી તરફથી પણ ગુજરાત રાજ્યમાં ખાસ કરીને બંગાળની ખાડીના કારણે અસ્થિરતા ઊભી થઈ શકે ને તેમણે 15થી 16 સપ્ટેમ્બરથી ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની સંભાવના વ્યક્ત કરી છે ને તે સિસ્ટમ સાયક્લોનિક સર્ક્યુલેશન સુધી બની શકે. આ સાથે તેમણે એ વરસાદ 15થી 20 તારીખની વચ્ચે હળવો મધ્યમ વરસાદ ગુજરાતના 40થી 50% ભાગોમાં વરસાદ પડે તેવું અનુમાન વ્યક્ત કર્યું છે ને આગાહીના દિવસોમાં 1થી 2 ઇંચનો વરસાદ તો અમુક વિસ્તારમાં 2થી 4 ઇંચના વરસાદો ગુજરાતમાં પડે તેવું તેમનું અનુમાન છે ને જેની અંદર દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા ભાગોમાં વરસાદની સંભાવના તેમણે વ્યક્ત કરી અને આ વરસાદ ગાજવીજ અને પવન સાથે પડવાની સંભાવના તેમની અત્યારે જોવા મળી રહી. અને હવે પછી દોસ્તો અંતે આપને જણાવી દઈએ અને અંતે દોસ્તો આપને જણાવી દઈએ તો ગઈકાલ રાત્રિ દરમિયાન કુદરતી સંકેતો સામે આવ્યા છે. હજુ પણ રાજ્યની અંદર દોસ્તો ચોમાસાના વરસાદો આગામી દિવસોમાં થઈ શકે, કારણ કે ચંદ્રની ફરતે તમે જોઈ શકો છો ચંદ્ર કુંડાળું જોવા મળ્યું છે અને જ્યારે વાતાવરણની અંદર ભેજનું પ્રમાણ રહેતું હોય ત્યારે દોસ્તો આ રીતે સર્કલ ચંદ્ર, જેને મૂન હેલો કહેવામાં આવે છે ને જે ગઈકાલ રાત્રિએ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર દોસ્તો જોવા મળ્યું છે. જે વિસ્તારમાં આ ચંદ્રકુંડાળું થાય તે ભાગોમાં આવનારા દિવસોમાં નવા જૂની થવાની સંભાવનાને જેમાં દોસ્તો હજુ પણ વરસાદ પડે તેવી સંભાવના છે ને પાછોતરા વરસાદના કારણે ખેડૂતોના પાકોને નુકસાન.